રાજ્યમાં સૌથી મોટી કહી શકાય તેવી ગાંધીનગરના પાલજની સાતસો વર્ષ જૂની ઐતિહાસિક અને પરંપરા મુજબ આજે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હોળીના દર્શન માટે ઉમટી પડ્યા. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો વિસ્તૃત અહેવાલ. આજે હોળી પર્વને લઈને રાજ્યમાં ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવ્યું છે. ગાંધીનગરના પાલજમાં હોલિકા દહન કરવામાં આવ્યું છે. રાજ્યની સૌથી મોટી પાલજની હોળી ગણાય છે. હોળીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે. પાલજ ખાતે પાંત્રીસ ફૂટ ઊંચી અને સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવે છે. મહાકાળી માતાને પૂજન સાથે હોળી પ્રગટાવવાની પરંપરા છે. સાતસો વર્ષ પુરાણી અને ઐતિહાસિક ગણાતી આ પાલજની હોળીના દર્શન માટે રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને રાજ્યની સૌથી મોટી કહી શકાય તેવી આ હોળી પ્રગટાવવામાં આવે છે. હોળીના દર્શન કરવા માટે શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ખાસ કરીને ગાંધીનગર એલસીબીના સ્ટાફને પણ બંદોબસ્ત માટે તૈનાત કરવામાં આવી છે. ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્રીસ બાય પાંત્રીસની સાઇઝની હોળી પ્રગટાવવામાં આવી છે, જેથી જેની જવાળા સો ફૂટ ઊંચે જતી હોવાથી અલૌકિક નજારો જોવા મળે છે. મહાકાળી માતાનું મંદિર છે, તેના શ્રદ્ધાના કારણે ધગધગતા અંગારા ઉપર ચાલતા હોય છે. આજ દિવસ સુધી એક પણ શ્રદ્ધાળુને ઈજા પહોંચી નથી, જે આ હોળીની એક માન્યતા છે અને હોળીનું એક ધાર્મિક વજૂદ છે. આ દિવસે ગામમાં મેળો ભરાય છે, જેમાં આજુબાજુના ગામ અને જિલ્લામાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. એક માન્યતા મુજબ હોળીના પ્રગટાવ્યા બાદ તેની જવાળાઓની દિશાથી આવનારું વર્ષ કેવું જાય છે તેની વાણી કરવામાં આવે છે. ખાસ કરીને હોળીને લઈને આવનારું દિવસ કેવું જશે તેની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને હવે જોઈએ અંબાલાલ પટેલની AAMTAK T V news સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.